આ બાજુ માટલા ને માળા ને એવું કેટલું રોડ ઉપર વેચાય. જો આ બાજુ તે સ્ટોર બધે છે, જો ચણિયા ચોળી અને આવા સ્ટોર ઠાર ઠાર આપણે વળ્યા પછી છે. જો આવા સ્ટોર ઠેઠ આપણે સાળંગપુર જઈ રસ્તામાં તે આવેલા છે. જો આ સ્ટોર છે, માટલા ને એવું દુકાનો ને એવું. જો ગાડીઓ જો આવે છે સાળંગપુરથી દર્શન કરી. હોટલ છે સાળંગપુરમાં કરતા તે મેળો કેવો સરસ આવેલો છે. જો મેળો હતો ત્યાં. આ બાજુ જો મંદિર આવેલું છે. જો આપણે સાળંગપુરમાં પગ્યા છીએ અને આ આવ્યા હતા અને અહીંયા જો આપણે ગાડી પાર્કિંગ કરી છે. અને આપણે જો હાલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો સાળંગપુરમાં તે બ્લોગ ચાલુ કર્યો છે. જો આપણે હનુમાન દાદાના દર્શન મસ્ત થઈ ગયા. મોટી મૂર્તિ છે અહીંયા. આ બાજુ જો ઝીણા ઝીણા મંદિરોનું બેસવાનું છે. જો આ બાજુ તે સહયોગ કર્યો છે બેસવાનો અને આ બાજુ તે, અને જો આ બધા ફોટા પાડે છે આ મૂર્તિ પાસે હનુમાન દાદાની. જો મંદિરના દર્શન કરવા જવાના, આપણી પાછળ મૂર્તિના દર્શન આપણે કરી લીધા.
હેડો પેલા ને કે.
અને આ બાજુ જો માણસો, આ બાજુ જો મંદિર છે ત્યાં દર્શન કરવા આપણે જવાનું છે. જો આપણે બહુ સરસ ત્યાં દર્શન થઈ ગયા. આપણે હનુમાન દાદાના દર્શન કરીને હવે અહીંયા આપણે મંદિર છે ત્યાં દર્શન કરવાના છે. જો માણસોની ગળદી જો કેટલી છે ભક્તોની. જો આ બાજુ જો જો આ દર્શન કરવાની લેન છે.
મન વૈસા છે આણસા તો રે. જો દર્શન કરવાની લાઈનમાં આપણે લાગી ગયા છે. જો આવી લેન છે કઈ. જો લાઈનમાં આપણે લાગી ગયા છે દર્શન કરવાની. જો હનુમાન દાદાના દર્શન. જો હનુમાન દાદાના દર્શન થઈ ગયા. હા, અહીંયા અહીંયા ફોટા વીડિયો ગમે એ ઉતારવાના. જો બહુ સરસ આપણે દર્શન થઈ ગયા હનુમાન દાદાના. તો આપણે દર્શન હનુમાન દાદાના બહુ સરસ થઈ ગયા. અને આ બાજુ જો હવેલી છે લાકડાની, અને આ બાજુ જો શ્રદ્ધાળુ. બહુ સરસ દર્શન થઈ ગયા સાળંગપુર વાળા હનુમાનજી મહારાજના. અને આ બાજુ જો લાકડાનું તે કામ કરેલું છે અને આ બાજુ આપણે દર્શન કરવા જઈશું. અને માણસો જો જો આ બાજુ પ્રસાદી લેવાનો છે. કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર જો આ બાજુ છે અને આ બાજુ પ્રસાદી લેવાનો છે. અને આ બાજુ જો લાકડાની કારીગરી છે. જો આ બાજુ આ બાજુ જો લીપાઈ છે. જો આ બાજુ લીપાઈ પણ છે દાદરાવાળી. આ સાળંગપુર બધા માણસો, આ મંદિર અને આ બાજુ પ્રસાદી લેવા.
જો જમવા વાળા છે આવતા જ જાય છે. આપણે જો પ્રસાદી લેવા જવાના છે. અને કેટલું મસ્ત મેદાન છે. અંદર જમવાનું છે, અંદર જમવાનું. જો આપણે મસ્ત મજાનું જમીન તે બહાર આવી ગયા છે અને માણસો જો મંદિર જો કેટલું મસ્ત. અને આ બાજુ જો છે આપણે દર્શન કરવા જવાનું છે. લાકડાની તે આખું મંદિર છે. આ બાજુ હવેલી, લાકડાની હવેલી છે આ બાજુ. અને માણસો જો આ બાજુ જો આપણે જો જો આપણે આ બાજુ જમીન તે આવ્યા. અને આ બાજુ જો હવેલી છે, આપણે હવેલીના દર્શન કરવાના છે. જો અહીંયા મંદિર હતું તે બંધ છે ત્યારે. જો આ બાજુ ગાડાના દર્શન કરે છે બધા. જો બહાર નીકળતા મંદિર જોવા, એટલે મંદિર બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
જો આપણે આ મંદિરના દર્શન કર્યા અને બહુ સરસ આપણે તો દર્શન થઈ ગયા અને માણસો તો જો છે આવે જ છે.